જામનગર જિલ્લાના ખેડૂતો અને સહકાર ક્ષેત્રના હોદ્દેદારોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આત્મનિર્ભર ભારતની પ્રતિબદ્ધતા બદલ પોસ્ટ કાર્ડ લખીને આભાર વ્યક્ત કર્યો. જામનગર જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની ત્રેસઠમી વાર્ષિક સામાન્ય સભા દરમિયાન અત્યંત પ્રેરક અને લાગણીસભર પ્રસંગ જોવા મળ્યો હતો. જિલ્લાના ખેડૂતો અને સહકારી મંડળીના હોદ્દેદારોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહકારથી સમૃદ્ધિના સક્રિય પ્રયાસો અને આત્મનિર્ભર ભારતના નિર્માણ માટેની તેમની પ્રતિબદ્ધતા બદલ પોસ્ટ કાર્ડ લખીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો હતો. જામનગર જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની ત્રેસઠમી વાર્ષિક સાધારણ સભા દરમિયાન આ વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેથી ઉપસ્થિતમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને મંત્રી રાઘવજીભાઈ પટેલ પણ જોડાયા હતા. ખેડૂતોએ પોસ્ટકાર્ડમાં લખેલી લાગણીઓ સકારાત્મક પરિવર્તનનું પ્રતિબિંબ હતી, જેમાં પ્રધાનમંત્રીને આત્મનિર્ભર ભારતના પ્રણેતા તરીકે બિરદાવવામાં આવ્યા હતા, જેમણે સ્વદેશી અપનાવવાની પ્રેરણા આપીને લાખો લોકોનું જીવન બદલ્યું છે. આ પત્રોમાં ખાસ કરીને જીએસટી સુધારણાના ફાયદા અને કૃષિ ઉપકરણો, ખાતર અને બિયારણના ભાવો સસ્તા થવાને કારણે થયેલી આર્થિક રાહત અને બચત બદલ આભાર વ્યક્ત કરાયો હતો. ખેડૂત પરિવારોને આનંદ વ્યક્ત કર્યો કે પ્રધાનમંત્રીના પ્રયાસો થકી તેમને જીવનમાં સમૃદ્ધિ આવી છે અને હાથ પર પૈસાની બચત થવાથી તેઓ ખુશીની તહેવારોની ઉજવણી કરી શકે છે.